એ ભૂપત, એટલે ઉઠો ઉઠો ઉઠો, મોસા ટાળો ચીટી કડા હુઈ જાવ, પેલા મહેમાન આવે છે.
હા, વાર નહીં હજી.
ના ના, હાલ જ હું ફોન કરું હેડજો.
વટાય
તો કલાક પહેલો ફોન આવ્યો તો, પણ હવે તો આવી જવા છે. હું ફોન કરું હેડ. આ પાછળ મોસા હડો હડો હડો, હું ફોન કરું. હારું, કેટલા આયા છે?
और ફોન કરો જલ્દી.
એ બાબુ,
પેલો મોસો ટાળ.
હલો.
હા બોલો.
હા, રણજીતસિંહ બોલ્યા?
હોવે.
કેટલા આયા છો?
બસ આ તમારા નાકામાં આવી જાય.
આવો એ ચોકડી પર.
હોવે, રોડ ઉપર.
એ હા હા, જલ્દી આવો.
એ હા.
ભૂપત ખટક કરજો, ચોકડી પર આવી ગયા, ઉતરી ગયા. હેડો.
હા હા, તૈયાર જ છે.
મારા વાઘેલાની રૂડી પડે એવી એન્ટ્રી, વાઘેલાની પડે રૂડી એવી એન્ટ્રી.
મહેમાન આયા લે. આવો
આવો.
આવો,
એ પધારો પધારો.
લ્યો.
એ અભિષેક, લાય પાણી, પાણી લાય હેડ. વાપરે છે પેલા વાઘુજીને બોલાવતા કે મહેમાન આયા છે, હટાવો હો.
હારું. આ બાપુજીને આયા. કોણ છે બાપુ કાકા?
આવરા મહેમાન તો તમે શું ખાઈ કુદડો ઘૂમતા હતા?
અમે તો બેઠા હતા ખાઈને ઊંઘ્યો.
આ કલાકથી છોકરા મેલે તો કેટલી વાર નહીં. આ રણજીતસિંહ છે, મહેસાણાથી આયા છે. કોણ? રણજીતસિંહ. એટલે આ તો વાપરતા નહીં.
એ આય મેહાણાથી રણજીતસિંહ આયા છે.
ભૂપત સમજાય ને?
ઓય, તે હળવું બોલો કે યાર, બધું વાપરું.
હા, તેમાં તો હળવું કીધું.
મળવા આયા એમ?
મળવા
સ્પેશિયલ આપણને મળવા આયા.
એને ધાણી દાડા આવવાનું હતું, પણ આપણે ચાર દાડા નતા જતા રહ્યા પ્રવાસ, એટલે હા હવે આયા. શાંતિ જ છે ને?
બસ શાંતિ.
વરસાદ પાણી હમણાં વરસાદ જબર થયો.
અરે જબર પડ્યો.
એવું?
તાર ઓય પડ્યો છે.
હા, ઓય વરસાદ થયો અમારે તો કપાસ રૂમ બધું પલાળી નાખ્યું.
આ તો આપણે વિડીયો જોતા હશી ને?
વિડીયો જોવે છે ને તાણે જ તો
અરે તમારે તો હું જબ્બર વિડીયો જોઉં છું.
હા,
હા, એમાં તો પેલા પુમતાળ કાકો રે ને, એવાનો તો બહુ વિડીયો જોઉં.
ફૂમતો કાકો તો દવા દે ને તો હસી હવે ચોક.
અરે એવાની એક્ટિવ જબર પેલા રાયણામાં બેસી ને
રાવણામાં
રાવણામાં.
કહુંબાના શોખીન છે.
હા, કહું શોખીન.
ફૂમતો કાકો પણ ઘેર નહીં હોય.
ના, અત્યારે તો એરા નહીં હોતા.
એ તો આખો દાડો ક્ષેત્રમાં જ મચ મચ કરતા હોય છે.
એવું.
બહુ બહુ તકલીફ વાળા ડોહો છે. છોકરે તગડી મેલ્યા છે રાવણન બીખે, ક્ષેત્રમાં જ આખો દાડો રાખે છે, રાવણમ જતા રહેશે.
આ તો બોલાય હોત તો સારું હતું, મળતા જ હોત આયા તો.
લગભગ તો ઘેર તો નહીં હોય.
નહીં ઘેર 10 દાડાથી બહાર ગયા.
એવું?
હું જોઈને આવ્યો, ઘેર નતા.
આ તો અમે શેખ યુવાના વિડીયો મને હારા ગમે છે, યુવાની એક્ટિંગ મને જબર ગમે હે.
હા,
તે આ હું શેખ મેવાડાથી ગિફ્ટ લઈને આવ્યો યુવાનું લે ઇનામ લઈને આવ્યો.
કેમ
ગિફ્ટ લઈને આવ્યા એમ?
ઓવ
પછી તો નહીં ઘેર, બહાર જતા રહ્યા.
લઈ લો તમે.
એટલે હા આપણે લઈ રહીએ ને તો આલ દેવું પછી એમ.
હા
આવતો જતા એને પકડી દે.
હવ
લાવજો ભાઈ. આ આમ તો ફૂમતાજીને હાથો હાથ આલ્યું હોત તો સારું હતું.
ફૂમતાળજી
ઓવ
પણ હવે નહીં ઘેર ને શું કરો?
લાવો અમને આલી દે તમે, તારો વાંધો નહીં. નહીં
હા લઈ લે.
લ્યો હતા.
અલ્યા આ તો હાવ કે હરડતું જૂઠું બોલે. મારા કાકો બાપડા ઘેર ઊંઘી રહ્યા, એને તો કઈ ખબર નહીં કોઈ મહેમાન આવ્યા છે. અને આ તો એમ કે છે ફૂમતાડજી હાજર નહીં. હું હાલ જ મારા કાકાને જઈને કહી દઉં, હોળ રાખો તમે.
એમ બાપુ કાકા, આ ગિફ્ટ તો આપણને આલી, પણ હવે આપણે વન શું કરવાનું?
હવે આમાં શું કહું છું હું કે આ આખી ટીમને આવી બરાબર, એટલે આપણે હારી ગિફ્ટ લેવાય નહીં. આપણા ગિફ્ટ સધીમાના મંદિરે જ મૂકી દઈએ.
પણ આ તો ફૂમતાડજીને હાલવા કહેતા હતા.
ફૂમતાળજી ન લાવીએ એમ એકલા ન લાવીએ યાર.
એ વાત સાચી હો.
આપણે 10 જણા છીએ એટલે આપણે 10 ને એક લેવી નહીં, આપણે સધીમાના મંદિરે જ મૂકી દઈએ.
હા આપણે મન, હા બરોબર.
શું કીધું? હો
હા
મને તો તમારી ટીમ ને તમારા બધા જે છોકરાની એક્ટિંગ મારે તો જોવી હતી.
એમ
આમ તો બધા ભેગા થઈને એક્ટિંગ કરી હોત તો હું જોવત.
પણ અમે હાજર નહીં ને શું કરીએ કો?
રાવણા વધારે જતા રે ફૂમતાડજી, ઘેર જ નહીં ઉભા રહ્યા હતા.
એ તો ફૂમતો કાકો તો રાવણામાં પાછા ક્ષેત્રમાં ઘણા ખરા જ રહેશે. માળો છોકરો ક્ષેત્રમાં ગાલ્યા લ્યો છે,
આમ તો છોકરો બહુ દોડાઈ હોત તો જતા હોત.
પણ આ તો જોઈને આયા ને.
એવું છે.
હા એને જોડે જ રહેશે રે.
આ બે જણા જોડે જ રહેશે.
હા હા હા, પહોંચાડી દેજો પાછું તમે.
ના ના એ તો ના કેવું પડે, ફૂમ ના જ આલી દેવું.
હા તો હાલ દે એવું
આ તો ડોહો રાજી રાજી થઈ જાય.
એને આલ્યું, આપણે શું કરવું
હા તાન
નકર યુવાની એક્ટિંગમાં જબર ગમે.
હા આ તો અમારા બલ્લુભાઈ આજ બહાર ગયા છે ને કે બલ્લુભાઈ હોય પાછા.
હા, આખી ટીમ નહીં નહીં.
હા એમની તમે એક્ટિંગ જોતા છે પાછા સપનામાં ઉતરી છે ને તો બહુ.
હા, એ તો જબર સપના ઉતરી હેરા તું જબર.
હા
પણ જોયા હતા તો સપનામાં તો ઘેર બહાર નહીં જતા રે પાછા.
ના ના બહાર ગયા છે, સપનામાં નહીં ગયા, હકીકતમાં ગયા છે.
હોવા નાખી દો, સપનામાં જતા રે એવા છે પાછા.
ના ના, દિવાળી અમે હારે જાય.
એવું એમ?
હોવે.
અલ્યા છોકરો શીખર અખંડ શીખર ચા મેલે છે તે?
શું થયું? કેમ આમ કરે છે? કઈ વાહે પડી?
કાકા શું તમે તો આખો દાડી કહુંબા કરી કરી કરો છો.
કેમ?
આપણે પેલા મગુ કાકો નહીં, ઈયન ઘેર કોઈ મહેમાન આયા છે,
આમ આપ્યું અત્યારે એમાં શું છે?
તે આટલી કોઈ હોનાની ગિફ્ટ લઈને આટલી કોઈ વસ્તુ લઈને આયા હોનાની. તે એને એમ કહેતા હતા કે ફૂમતાડજી બોલાવો, એમ કે મારે આવી વસ્તુ આલવી છે.
હા, મહેમાન
તે પેલા હોય તે વાઘુજી શું કી કે ફૂમતાડજી કે 10 દાડા બદલે ચોક બહાર ગયા છે.
વાઘુડા કીધું.
ઓય, અને એમ કહીને વસ્તુ હાથમાં લઈ લીધી તમે જોવો તો.
હે,
ઓય
પાણી લા જલ્દી. પાણી ઊંધું કરવું છે મારે. પાણી લા જલ્દી, નકર વધારે થઈ જાય, બધો ડફોળો થા.
કાકા, કાકા હું તમને શું કહું કાકા, હાલ તમે જો ક્રોધમાં ક્રોધમાં એક ના જતા હતા અને મહેમાન બેઠા છે, એટલે મહેમાન અમે આપણે અહીંયા ન બોલાય.
તો બધા
તમે મહેમાન જતા રહી પછી તમે ત્યાં બોલજો, પણ હાલ ખાલી મહેમાનને રોમ રોમ લાવ લાવ લે કાકા, શાંત થઈ જો, પી લો.
તો ઉભો થા પહેલા ફોન લે.
હાય
આટલે છે મારા કારણે કોઈ નહીં થાય. તું યાર આજ બધો ઊંધું આજ.
કાકા, તમે શાંતિ રાખજો. ના કાકા શાંતિ રાખજો, મહેમાન બેઠા છે, પણ તમે જે બોલો બોલજો.
તબિયત પણ તો કમ્પ્લીટ છે ને?
બસ કમ્પ્લીટ છે.
બાપુ કાકા, પેલા ડોહો વળ્યા દો સણા ભણા થઈ.
તું સમજ્યા? એટલે હોય લે, એટલે ડોહો તો મારો વર્ષ તોફાન રૂપે આવતો એવું નહીં લાગતું.
મહેમાન જોડે આબરૂ ના કાઢી, થારી વાત છે હો.
વાવાઝોડા ગુડ ડોહા તો મને કોઈને કહી દીધું છે શું આવો આવે સારી?
શી ખબર?
આવો
ઓહો ફૂમતા કાકા
આ તમે તો કહેતા હતા બહાર જાય.
આવતા રહ્યા છી
આવતા રહે ક્ષેત્રમાં કોઈ કોમ પટી ગયું છે.
બહાર ગયા તા અમે તો.
બહાર ગયા. આ તો અમે એ જ કીધું તું બહાર ગયા છે, અમે તો બીજું નતું કીધું.
ના ના, મેં જોયું તો ઘેર પણ ઘરમાં હજી દેખાણા નતા, એટલે આપણા મને બહાર ગયા હશે.
અભિષેક ને કે પોણી પહેલા.
આ તો સલમ બલમ ભરવા જતા રહ્યા, વાઘુજી નજરે ના સડ્યા હોય તો એવું લાગે કે બહાર ગયા.
જો બીજું શાંતિ?
આવો શાંતિ.
બહાર ગયા હતા.
બહાર ગયા તા.
હા, અમે તો
પાણી પાજે ફૂમતા કાકા.
યા કહુંબા પીનારા અમે પાણી ના પીઓ લ્યો. કોકના ઘરનું પીઓ ખાલી ખોટું.
તમને તમે ચાંદના અંભાળ્યા હતા, ચાંદના અંભાળ્યા મેં તમને.
હવે એટલે અમે બહાર ગયા હતા.
તમારે તો એક્ટિંગ જબરજસ્ત એક્ટિંગ મફુ કાકાને તમારી બેની.
મફુ કાકાની હારી છે એમ
તમારી હારી એમ છે કે મહેસાણાથી આવ્યો તમને મળવા.
મહેસાણા.
હા,
ઓળખો છો નહીં? રણજીતસિંહ છે.
હવે મુલાકાત થઈ છે.
હું આ એક વાર તમારી મુલાકાત ત્યાં ઓળખાણ કરાવું છું ને તારે.
હવે તો મુલાકાત થઈ એટલે હવે ઓળખ છે અમે
હા તા એમ કઉ છું ને.
તમારી એક્ટિંગ તો મને જબર ગમે.
એમ.
હા, સ્પેશિયલ તમે ભેળો થવા જ આવ્યો તો હું.
હવે એ તો માં એક્ટિંગ કરાવે, આપણે શું કરો, આપણે એના સોરુડા.
સાચું.
શું નામ કીધું તમે અમને?
રણજીતસિંહ.
રંજીતસિંહ મહેસાણા વાળા.
હોવે, મહેસાણાવાળા.
શું કરો ત્યાં હાલ ઈકન
હું નોકરી કરું બેંકમાં.
કેમમાં બેંકમાં?
હોવે
અમારે ખાતે બુક ખોલો છો?
હોવે, ખોલીએ છીએ ને.
ભણેલા નહીં?
અરે વાંધો નહીં.
ચાલે
હા, વાંધો નહીં, વાંધો નહીં, ચાલશે ચાલશે.
ચાલે.
આમ બેંકમાં મેલાવું કોઈ રાખ્યું છે ડોશી ડોહે તમે એ ખાતા ખોલા બસ તમારે?
અમને તો મારે ઘણી આલ્યું છે.
એ
કહુંબા પી પી કરે હું રાશ્યું હશે. વાત થોડી વિચારીને કરો, ડાયરેક્ટ ખાતા ના ખોલે, પૈસા દો એમાં ખાતા મેલવા.
પોશ ગામમાં આબરૂ છે ને તાની અમે કહુંબાઈ નહીં, બધા રાવણે જઈને અમે કહુંબાઈ પીઓ છો. દેખી હે ભાઈ, શું કેવું?
સાચું હોય.
બાર બાર ગઉ ઉધી તો કહંબો મિલતા નહીં.
આબરૂ છે બોલાવી છે અમને તો.
એવું પતાણા બેંકમાં ખાતું ખોલાવે એવું ઝેર ચી વખત ભેળો કરી દીધો ડોશી ડોહે.
માનવ પ્રતાપ છે.
લ્યો તમે બેહો તો હવે જઈએ.
ક્યાં હેડું છે?
હવે જઈએ ને મોડું થાય.
ના ના, રોટલા તો ખાવા પડી, રોટલા ખાધા કઈ થોડો જવા દેતો છું હું.
ના ના, એ તો બીજી વખત આવીશું.
હા
અમારે મોડું થાય હજી, છેક મેહોણા જવાનું અમારે તો.
હા,
વાપર્યો એ તો મેહાણા રાવણું હશે તો ફોન કરશી.
હોવે.
અમન તો કરશે જ કે તાણું.
આ તો કઉ છું તમને.
રોટલા ખાઈ દો.
ના ના, મોડું થાય હવે.
હવે રાવત તો હાર્યું હતું.
ના ના, મોડું થાય હ. આ વરસાદ જેવું થયું એટલે નીકળીએ કે હવે.
વાપડે રણજીત છે ઓય ઘેર તો હાલ ડોશી ને ડોશી હોય ને પિયોરજી છે, એટલે રોટલા અમે કરીએ, અમારા ઘેર રોટલા ખાઈને તો
ના ના, હવે મોડું થાય, હવે જઈએ, આવીશું બીજી વાર.
થોડું સાચું બોલો, ઘેર રોટલા ખાવા લઈ જાઓ તો પણ ઘડનારું છે કોઈ?
હાલ તો હાથે શીસડી રોજી રોજીને ખોઈશ તો પાછા કેટલો ઓન કરું તારે.
ખોટી આપણી આબરૂ થાય ને.
એ નિયનો લાલ બે જણા હોય.
હે ભાઈ
સારું તાન, બીજું શું કહું તાન હવે? રોટલા ખાવા જાવ તો સારું હતું.
જઈએ તાણ બે. ના ના, હવે આવીશું બીજી વારે તું. હો,
સારું હતું.
લે હરો તાણ.
જવું છે?
ઓવા, અરે મેહોણા બાજુ આવે તો આવજો હો.
હા, એ તો આવશું, અમે તો આવશું, પણ આ ચોય રાવણું બીજું હતા ડોહાન ખાલી યાદ કરીને ફોન કરજો.
ના ના, એ તો બોલાવીશું ને હવે.
હો હા, રાવણાના ડોહો શોખીન છે, 50 કિલોમીટર કહેવો તો એ આવી જાય.
હવે મળે તો બોલાવીશું હવે ઈવન. ના ના, એ તો હવે બોલાવશું હવે.
હા, એ હા, આવજો હો.
લડો બે તાણ હો, આવજો હો.
લાગે પ્લે બેસી જશે લઈને તમારે એકલા ના આવ્યો એમ. આ તો મારા દીકરે મારા છોકરે મને કીધું હો જાય ને, તમે તો બધા ખબર પડવાના હતા.
લે ફૂમતાડજી, તમારી નહીં, લાવો
અરે મારી છે, મારા છોકરે મને કીધું છે કે તમારું નામ લઈને આલી છે. અરે ના, અલ્યા ધોકો આમ રે ભાઈ, અલ્યા તો ફરા થાય મને હાલ.
લાવો એ તમારી.
હું આડા કોને હોભળીને ગયો હતો. આ પેલા મહેમાન આવ્યા હતા ને, એને કહેતા કે ફૂમતાજી બદલે લઈને આવ્યો હું.
લે તું એ હું લોટી કપાડા વાપડે.
બરોબર ની જોમી છે ને, બરોબર ના હોય ને લડાવા બે બે 100 લડતા હોય, બે ને ઝઘડા ફીટ કરી નાખવા.
તમે શું વાત કરો
લાવો ફૂમતાડજી, તમારી નહીં, તમે ખોટું હમણાં બગાડી ગયો હમણાં પેલા.
આપણી વાઘુજી લઈ લો ભલા આદમી, તમે શું તમારા હાથમાંથી ઝૂંટાઈ લીધી શું સમજો તમે?
હા લાવો લે ડોહા, લાવો ફૂમતાડજી, લાવો તમે ગિફ્ટ લાવો એ રી.
ઉભા થો.
અલ્યા તો નાછો બેસી નકા મને
હમણાં હરખાઈ નહીં આવે, હમણાં લઈને બેસી ગયા તમને એકલા નહીં આલી.
એટલે લઈ લો વાઘુજી તમારા હાથમાં.
આજા કશું ના લા લા કે દીકરા તું આજ તું કાક લાલ ના કાક કેમ
કાકા? તઈ બેસી દો, તઈ બે હેઠા. આજ હું બોલ્યો ને હારે વાપરશી. વિડીયોમાં મારું બેટું પનોતી બનાવો તો હું, લોઢી કપાળો બનાવો તોય હું, કાળિયો બનાવો તોય હું, કોકનો છોકરો બનાવો તોય હું. ગિફ્ટ રૂપે અધિકાર મારો જ છે. લાવો કાકા, હમણાં કુલ લેશે, હું જોઉં છું આજ.
મારા લાલ ને છે.
લે લાલ હમણાં પીળો થઈ જાય હમણાં વાયકણ હમણાં આજ.
અલ્યા તપી જાય નકા ઢોલ વાગશે હવારે માં તપી જાય.
ગિફ્ટ તો ડોહા મારી છે ને હું જ લે આવ્યો.
તારે તારી ઓકાત જ નહીં.
એ ફૂમતાજી,
એટલે મફુ કાકા સમજાવો ને કા ડોહા હમણાં
અલ્યા એ અલ્યા અલ્યા લડશો નહીં, ઉભા રહો, ઉભા રહો, અલ્યા લડશો નહીં.
કાકા
એ લાઈ લા ગિફ્ટ, આ ગિફ્ટ તમારી નહીં, ગોયની નહીં, મારી નહીં.
ટક્કરી છે.
શું હમણાં તમે ભલા માણસ વળગી પડ્યા છો? અહીંના લાકડા ઢોલ વગાડવા શેઠીમાં એ મેલવાની છે. અમારે પહેલી વાઘુજીના બેને વાત થઈ ગઈ છે.
આમ તે પેલું હું ઝઘડો કરો, વાત તો વાપડો આમ. લ્યો તમારે લઈ જાવી, લ્યો તમારે ઘેર મેલ દેજો. લ્યો
લ્યો હવે.
ના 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 નહીં જાય.
તો વાત તો પેલા વાપડો
લ્યો હભળો, હવે ચો મેલવાની છે આ?
માતાજી તાજી માય
લ્યો તાર
આમ માં માં કરો તો યાદ તો આવતું નહીં.
ના ના, મેં યાદ.
આ તો ઘણી વાર આમ મજાક કરવી હતી મારે ત્યાંમાં.
હા, ના ના, હા સાચું.
આ તો પેલા મહેમાન હતા એટલી ઘડા આવું કરે છે, આબરૂ કાઢે કે આપણે તો.
ના ના, બોલ્યા વાળા બેહી રહ્યા એટલું સારું કહેવાય.
યહ જ હવે વાર નહીં કરવી.
જ્યાં ચાલે હર્ષિદ નામ રે ત્યાં.